નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે પ્રિન્સેસ કટ હોય ને વચ્ચે આ રીતે પાઈપિંગ લગાવી તો કેવી રીતના લગાવી તે આજે હું તમને સમજાવીશ. આ રીતે આપણે મેં એક પાઈપિંગ લગાવી લીધી, આ રીતે આપણે વચ્ચે લગાવવાની છે તો સુંદર આપણું ફિનિશિંગ આવે, બહુ સુંદર લાગે છે. તો આ રીતે મેં એક ઉરેપ પટ્ટી કટ કરી લીધી, તમે જોઈ શકો છો. જે આપણે ક્રોસમાં કટ કરવામાં આવે ને તેને ઉરેપ પટ્ટી કટ કરવા કહેવામાં આવે છે. તેના મેં વિડીયો અપલોડ કરેલો છે. આ રીતે આપણે 1.5 ઇંચની પહોળાઈ ને લંબાઈ આપણે જેટલી આપણી ગોલાઈ છે તેટલી લેવાની છે. આ રીતે મેં એક દોરી લીધી છે, તમે જોઈ શકો છો, જે રેડીમેડ દુકાને મળી જાય તમને, સીવણની વસ્તુ મળતી હોય ત્યાં. આ રીતે આપણે બહુ જાડીની પતલીની તેવી દોરી લેવાની છે. હવે કેવી રીતના આપણે પાઈપિંગ લગાવવી તે હું તમને સમજાવું. હવે આપણે કાપડનો ટુકડો છે તેને જોઈ લેવાનું કે કેટલી આપણે પાઈપિંગ જોશે તે પ્રમાણે આપણે રાખવાની, બાકી વધેલું કાપડ આપણે કટ કરી લેવાનું, કેમ કે આપણી દોરી વેસ્ટ ન જાય પાઈપિંગ, એટલા માટે જરૂરિયાત છે તેટલી લેવાની છે. હવે કેવી રીતના બનાવવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કાપડ લીધું, બરાબર, એને ઉથમું રાખેલું છે, વચ્ચે આપણે આ રીતે દોરી લઈ લેવાની છે ને આ રીતે આપણે એક સાઈડ આપણે અડધો ઇંચ રાખી ફોલ્ડ કરીને વચ્ચે આપણે પાઇપિંગમાં સિલાઈ લગાવવાની છે. આ દોરીવાળી પાઇપિંગ બહુ સુંદર લાગે છે, આ રીતે તમે જરૂર ટ્રાય કરજો ને આનું ફિનિશિંગ પણ બહુ સુંદર આવે છે. તમે નોર્મલ આપણે પાઇપિંગ લગાવતા એના કરતાં આ બહુ સુંદર લાગે છે. આની જરૂર ટ્રાય કરજો. તમે ગળામાં ફિનિશિંગ લઈ શકો, આ રીતે કોઈ પ્રિન્સેસ કટમાં ગમે ત્યાં તમે યુઝ કરી શકો છો. આ રીતે આપણે સિલાઈ લઈ લઈએ, એકદમ નજીકથી આપણે સિલાઈ લેવાની છે. જેટલી દોરી આપણે રાખેલી છે તેની બાજુ બાજુમાં આ રીતે સિલાઈ લેતી જવાની છે. અડધો ઇંચ આપણે કાપડ એક સાઈડથી ફોલ્ડ કરવાનું અને આ રીતે આપણે સિલાઈ લેતી જવાની છે અને પાઇપિંગ બનાવતી જવાની છે. તમે જોઈ શકો છો હું વિડીયામાં કેવી રીતના બતાવું છું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે કાપડ ફોલ્ડ કર્યું ને આ રીતે આપણે બાજુ બાજુમાં સિલાઈ લેતા જઈએ. આ રીતે એકદમ નજીકથી આપણે લેવાની છે. જે દોરી રાખેલી છે તેની આપણે બાજુમાંથી આપણે સિલાઈ લેવાની છે આ રીતે, એટલે આપણી પાઇપિંગ તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતે મેં સિલાઈ લઈ લીધી. આ રીતે આપણી પાઇપિંગ તૈયાર થશે આ રીતે, બરાબર, આ રીતે તૈયાર થશે. બહુ સુંદર આ પાઇપિંગ લાગે છે. વધેલો આપણે દોરો કટ કરી લઈએ, આ રીતે દોરી પણ કાપી લઈએ. હવે આપણે જે આપણે એક સાઈડ કાપડ વધેલું છે તેને આ રીતે ફોલ્ડ કરી લેવાનું છે, બરાબર. અંદરની સાઈડ આપણે કાપડને ફોલ્ડ કરી લઈએ.
જે રીતના હું વિડીયોમાં બતાવું તેટલું આપણે કાપડ વધેલું છે ને સાઈડમાં એ આપણે કાપડ ફોલ્ડ કરવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના કાપડ ફોલ્ડ કરું છું, એ રીતે કરવાનું છે. આ પાઈપિંગ બનતા બહુ સુંદર લાગે છે. તમે ગળાના ફિનિશિંગમાં પણ આ રીતે યુઝ કરી શકો છો દોરીવાળી પાઈપિંગ. આ રીતે આપણે કાપડ ફોલ્ડ કરી લીધું છે. આ રીતે તૈયાર થશે, હું બતાવું તે રીતે. આ રીતે બનીને કમ્પ્લીટ થશે, બરોબર આપણી પાઈપિંગ. હવે આપણે કેવી રીતના લગાવવાની છે તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે પાઈપિંગ લઈ લીધી, બરોબર. આપણું કાપડ છે સીધું પાર્ટ છે, આપણે પાઈપિંગ પણ આપણે સીધી સાઈડ આ રીતે રાખી દેવાની છે, બરોબર. જેટલું આપણું અડધો ઇંચ આપણે કાપડ સિલાઈમાં લઈએ તો અડધો ઇંચ આ રીતે આપણે પાઈપિંગ લેતી જવાની છે, બરોબર. જે રીતના બતાવું તે રીતે તમારે સિલાઈ લગાવતી જવાની છે. આ રીતે જે આપણે સિલાઈ પાઇપિંગમાં દોરીમાં લીધેલી છે ને ત્યાં જ આપણે લેતી જવાની છે. આ રીતે અડધો ઇંચ આપણે કાપડ અંદરની સાઈડ રાખતું જવાનું છે, બરોબર. જ્યાં આપણી ગોલાઈ છે પ્રિન્સેસ કટની ત્યાં આપણે આ રીતે સિલાઈ લેતી જવાની છે. આ રીતે પાઇપિંગ આપણે લગાવતી જવાની છે, બરોબર. આ રીતે એકદમ ગોલાઈમાં આવવું જોઈએ ને અડધો અડધો ઇંચ આપણે કાપડ અંદરની સાઈડ રહેવું જોઈએ. આ રીતે, બરોબર, હું બતાવું છું તે રીતે. જે આપણે પાઇપિંગ બનાવીને સિલાઈ લીધેલી છે તેના ઉપર જ આપણે સિલાઈ લેતી જવાની છે. આ રીતે આપણી પાઇપિંગ લાગીને તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો. વધેલું કાપડ છે આપણે કટ કરી લઈએ. આ રીતે આપણી પાઇપિંગ બનીને તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો. હવે આ કાપડ છે ને અંદરની સાઈડ આ રીતે ફોલ્ડ કરી લેવાનું, તમે વધેલું કાપડ છે તે. આ રીતે આપણું પાઇપિંગ તૈયાર થશે. હવે આપણે ધારની સિલાઈ લગાવવાની, એટલે સુંદર આપણી એક સરખી પાઇપિંગ બનીને તૈયાર થઈ જશે. બીજું કાપડ આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાનું. આ રીતે આપણે ધાર સિલાઈ લગાવી લઈએ.
પાઈપિંગ અને આપણું કાપડ છે તેની વચ્ચે સિલાઈ લગાવવાથી બહુ સુંદર એકદમ ઝીણી પાઈપિંગ આપણી બનીને તૈયાર થશે ને એક સરખી બનશે, બરાબર? એકદમ ધાર ઉપર જ સિલાઈ લગાવવાની છે. જે રીતના હું બતાવું છું તે રીતે તમારે કરવાનું છે. આ રીતે એકદમ ગોલાઈમાં આપણે શાંતિથી આ રીતે સિલાઈ લગાવવાની, તો એક સરખી તમારી પાઈપિંગ બનશે, બરાબર? પ્રિન્સેસ કટમાં આ પાઈપિંગ બહુ સુંદર લાગે છે, તમે જોઈ શકો છો. આ રીતે તમે જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો જરૂર કે તમે આ ટ્રાય કરી કે ન કરી. આ રીતે આપણી પાઈપિંગ તૈયાર થઈ ગઈ, તમે જોઈ શકો છો, બહુ સુંદર લાગે છે. હવે આપણે પ્રિન્સેસ કટનો શેપનો જે ભાગ છે તેને જોઈન્ટ કરવાનો છે, બરાબર? યોગને તો આ રીતે નીચે રાખી દેવાનો, બરાબર? આ કાપડ છે એને નીચે રાખી દેવાનો, આ સીધો પાર્ટને આ ભાગે પણ સીધો. આપણે અડધો ઇંચ જેટલું સિલાઈમાં રાખતા હોય તે રીતે આપણે એ રીતે આપણે શેપમાં આપણે ગોલાઈમાં સિલાઈ લઈ લેવાની છે. આ રીતે સિલાઈનું આપણે અંદર સાઈડ રાખી ને આ રીતે આપણે જે સિલાઈ લીધેલી છે ને તેની ઉપર જ આપણે સિલાઈ લઈને યોગ સાથે જોઈન્ટ કરી લેવાનું છે. તેનાથી આપણી પાઇપિંગનો ઉઠાવ બહુ સરસ આવે છે, આનાથી ફિનિશિંગ બહુ સુંદર લાગે છે. જે રીતના હું બતાવું છું ને તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે, બરાબર? આ રીતે ગોલાઈમાં લેતું જવાનું છે. એક સરખું કાપડ અંદરની સાઈડે પણ આપણો જેટલું અડધો ઇંચ સિલાઈમાં જાય એટલું રાખવાનું છે ને પાઇપિંગ પણ આપણી સુંદર રીતે એ એકદમ ગોલાઈમાં આવવી જોઈએ, એ રીતે આપણે કાપડને રાખવાનું છે, બરાબર? ને આ રીતે આપણે સિલાઈ લગાવતી જવાની છે. તમે જોઈ શકો છો બંનેની વચ્ચે આપણી પાઇપિંગ સુંદર મજાની બનીને તૈયાર થઈ જશે. આ રીતે આપણી જે પ્રિન્સેસ કટનો યોગ છે એ જેવો શેપ છે તે પ્રમાણે જોઈન્ટ કરવાનું છે, બરાબર? શેપમાં કંઈ ફેરફાર ન થવો જોઈએ, એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે પાઇપિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. બંનેની વચ્ચે આપણી પાઇપિંગ લાગી ગઈ છે યોગમાં. આ રીતે પ્રિન્સેસ કટમાં તમે સુંદર રીતે કમ્પ્લીટ કરી શકો છો. આ તમે સુંદર મજાની એક સરખી પાઇપિંગ થશે આ રીતે કરો, તમે જોઈ શકો છો બહુ સુંદર લાગે છે. એકદમ પરફેક્ટ રીતે આપણો શેપ પણ આવી ગયો. આ રીતે મેં લગાવી લીધો એક શેપમાં ને બીજો શેપ મેં તમને બતાવ્યો એ રીતે તમારે કમ્પ્લીટ પાછળના ભાગે આ રીતે કમ્પ્લીટ થશે. ને આ રીતે આપણે એક બાજુમાંથી સિલાઈ લગાવવાની, જે સિલાઈ લીધેલી છે તેને આ સાઈડ આપણે વચ્ચે લઈને આ રીતે લગાવવાથી આપણે જે અંદરનું કાપડ છે તેનું પણ ફિનિશિંગ સુંદર આવી જાય, બરાબર? તો આ રીતે આપણે બીજી સિલાઈ લગાવી લઈએ.
એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને બીજી આ રીતે સિલાઈ ગોલાઈમાં લગાવવાની છે, બરાબર. જે આપણે પાઇપિંગનું કાપડ અંદરની સાઈડ વધેલું હોય ને તે પણ બેસી જાય, બરાબર, બીજી સિલાઈ લગાવવાથી ને સિલાઈની મજબૂતાઈ પણ વધી જાય. એટલા માટે આ રીતે તમારે જરૂર લગાવવી, તેનાથી બહુ સુંદર લાગશે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ થઈ ગયું છે પ્રિન્સેસ કટ. આ રીતે મેં કમ્પ્લીટ કરીને બતાવ્યું તમને કે કેવી રીતના તમારે પ્રિન્સેસ કટ બ્લાઉઝ હોય તો વચ્ચે આપણે યોગમાં કેવી રીતના પાઈપિંગ લગાવી તમે જોઈ શકો છો, બહુ સુંદર લાગે. આ રીતે ગળામાં પણ લગાવી શકો છો. ને આ રીતે ભાઈઓ બહેનો ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલ છે. નીચે વોટ્સઅપ નંબર આપેલા છે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.